એક એવી સુંદર જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં નસીબ હોય તો જવા મળે. દેખાઈ રહ્યો છે ઈડરિયો ગઢ અને તમને આજે એક સુંદર જગ્યાની મુલાકાત, સુંદર લોકો સાથે મુલાકાત કરાવવાનો છું.
નમસ્કાર, હું કેતન પટેલ અને આજે અમે આવ્યા છીએ. પાછળ તમને ઈડરિયો ગઢ દેખાય છે. ઈડરનું જે પાવાપુરી મંદિર છે, જે રાણી તળાવ છે, એની એક્ઝેક્ટ બાજુમાં આપ જોઈ શકો છો, મારી પાછળ આ મંદિર દેખાય છે. ત્યાં અંદર મારી પાછળના હોલમાં આજે કવિ સંમેલન છે. સાબરકાંઠા સાહિત્યકારોનું એક ગ્રુપ બન્યું હતું અને અહીંયા છ પુસ્તકોનું વિમોચન થવાનું છે અને સાથે સાથે વિવિધ કવિઓને મળવાનું છે. આખો દિવસ ઘણા બધા કવિઓને મળીશ, આખો દિવસ ઘણા બધા નવા મિત્રો થશે અને તમને પણ બતાવવાનો છું કે કેવી રીતે અહીંયા કવિતાઓ, કેવી રીતે પુસ્તકોનું વિમોચન થાય છે અને સાથે સાથે તમને ખૂબ જ મજા આવવાની છે. બસ મારી સાથે.
સાબરકાંઠા પરિવાર સંગમ આયોજિત પુસ્તક વિમોચન અને કવિ સંમેલનમાં સ્વાગત થઈ રહ્યું છે. કુમકુમ તિલક લગાવીને કવિઓનું સ્વાગત થઈ રહ્યું છે. તરલિકાબેનને તમે જોયા, તત્વમસી બેનશ્રી ખરેખર ધન્યવાદને પાત્ર છે કે તેઓએ આટલું સુંદર આયોજન કર્યું છે અને સાબરકાંઠાના કવિઓને એક જ મંચ ઉપર ભેગા કર્યા છે. એવા તત્વમસીનો હૃદયપૂર્વક આભાર માનું છું. તેઓ શ્રીએ મહેમાનોને આવકાર્યા હતા. સ્ટેજ ઉપર બિરાજમાન થવા માટે તેમના મુખેથી જ એમને વક્તવ્ય આપી અને એમને આવકાર્યા હતા. અને આપ જોઈ શકો છો કે બેનશ્રી વ્હીલચેરમાં છે છતાંય કેવું હોંસલો બુલંદ રાખે છે અને ખૂબ જ સુંદર રીતે એમણે જે આયોજન કર્યું છે. કેટલા બધા મહેમાનો તમને દેખાય છે, સામે દેખાય છે, બધા કવિઓ અને લેખકો છે જે સાબરકાંઠાના છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી જ થાય તો જ્યારે વર્ષો પછી મળ્યા હોઈએ અને પહેલી જ વાર મળતા હોઈએ તો ભગવાનને કેમ યાદ ના કરવા? અમે પણ દીપ પ્રાગટ્યથી અમારા કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. મંચસ્થ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. કવિ શ્રી પ્રોફેસર સાહેબે સુંદર મજાનું ગણપતિ વંદના ગાઈ અને સુંદર માહોલ તૈયાર કર્યો હતો. બધા મિત્રો પોતાના વારેની રાહ જોઈ રહ્યા હતા કે એમનો વારો ક્યારે આવે અને એ પણ પોતાની કૃતિ રજૂ કરે. પ્રોફેસર સાહેબે સુંદર કૃતિઓ રજૂ કરી હતી. સાથે સાથે મંચસ્થ મહેમાનોમાં ડૉક્ટર હર્ષદભાઈ લશ્કરી સાહેબ ખૂબ જ મજાકિયા સ્વભાવના અને ખૂબ જ માયાળુ લાગ્યા. એમની પાસેથી ઘણું શીખવા મળ્યું. પ્રોફેસર મુકુલ દવે સાહેબ પ્રખ્યાત ગઝલકાર છે, એમનું પણ સ્વાગત થયું.
હૃદય સમું નગર એટલે ઇલ્વભૂમિ.
અને આપ જોઈ શકો છો કે લશ્કરી સાહેબ એમના અંદાજમાં
મતલા કે મકતા મરી જાય તો વચ્ચેના શેર માટે કે અઠવાડિયું દસ દિવસ શું વાત કરો છો?
વાતો કહી રહ્યા છે. ખૂબ જ સુંદર આયોજન બેનશ્રી દ્વારા.
મને આ રચનાની જે પ્રેરણા જે છે, અમીરે સુકુરુનું પૂવડું, એના ઉપરથી પ્રેરણા થઈ અને એમાંથી આ શબ્દ જે અપાયો છે.
પ્રોફેસર સાહેબે એમની કૃતિઓ રજૂ કરી હતી અને ખરેખર પ્રોફેસર સાહેબનો અવાજ ખૂબ જ સારો છે.
ભરોસે.
એકદમ સુંદર અવાજે
અભિનંદન કે કે આજે મને બોલવાનો મોકો આપ્યો છે અને એટલું તો બધું હું નથી લખતી છંદ પણ પણ મારા હૃદય.
રાગિણી શુકલબેન છે, જેઓનું ઉપનામ રાગ છે અને તેઓએ પણ એમની કૃતિ અહીં રજૂ કરી હતી.
કાઢ્યા છે નવ દાયકા જેણે આ પૃથ્વી પર માનવ દેહ ધરી.
પરિન દવે પેરી, તેઓએ પણ એમની રચનાને ખૂબ જ સુંદર રીતે રજૂ કરી હતી અને લોકોએ માણ્યા હતા એમને.
થોડું તો મમત્વ રહ્યું હશે ને એને માનવ દેહ પ્રત્યે. સગાને એમ થતું હશે કે હાશ, છુટકારો મળ્યો.
નરસિંહ પ્રજાપતિ નીરવ, તેમને પણ અહીં એમની પૂર્વજોની ભૂમિને યાદ કરીને સુંદર રીતે રજૂઆત કરી હતી.
કોઈ શું જાણે ઉકળતા હૈયાની પિપાસા. આંબવો ઊંચા આભને મારે જમીનમાં શીદને.
રેખાબેન મહેતા રેખુ, એમને પણ એમની કૃતિ સુંદર રીતે રજૂઆત કરી હતી.
મન હોય તો સમુદર છે પાર, મરે ના મન. નવી આઈ.
અમે ઈડરિયા, શીર્ષક છે અમે ઈડરિયા.
આ રીતે વારાફરતી
અમે ઈડરિયા પથ્થર રે ભાઈ, ટીપે ટીપે પીગળ્યા.
સંદીપ પટેલ,
અમે ઈડરિયા પથ્થર રે ભાઈ, ટીપે ટીપે.
શબ્દો છે કે હાથ ના લંબાવ જગમાં, કે હાથ ના લંબાવ જગમાં માગવાની વાર છે.
રઘુવીર પટેલ જીગર, સંદીપ પટેલ કસક, તેઓએ પણ એમની રચના ખૂબ જ સુંદર રીતે રજૂ કરી હતી.
જિંદગીના ગણિતોમાં અટવાતો રહ્યો છું, જિંદગીના ગણિતોમાં અટવાતો રહ્યો છું.
વારાફરતી જેમનો ટર્ન આવતો હતો તે લેખકો રજૂ કરતા હતા.
વિદા કે કાળજાના ટુકડાને કરવા વિદા એક બાપે જાત ઓઘાડી હશે.
વાસવ દત્તા નાયક દીવાની, એમને પણ એમના અંદાજમાં ખૂબ જ સુંદર
ધન્યવાદ.
આમ આવ બહેરા, એક વાત તને કાનમાં કહું.
રજૂઆત કરી હતી અને એક માહોલ ક્રિએટ કર્યો હતો.
આમ આવ બહેરા, કાનમાં તને એક વાત કહું.
ઈશ્વરભાઈ ચૌહાણ અમિત, એમને પણ ખૂબ જ સુંદર રીતે માહોલને જમાવટ કર્યો હતો.
ચારે તરફ છે અંધકાર, આ ઝળહળતી.
ના શઢને ફરકાવી નાવ તમારી હંકારો છે.
આ રીતે વારાફરતી બધા જ મિત્રો અને હિરેન મહેતા.
દરિયો ગાંડો તૂર બને ત્યાં હિંમતના શઢને ફરકાવી નાવ તમારી હંકારોજી. આભે જામે તોફાનો ત્યાં મનડાની એ ઢાલ બનાવી નાવ તમારી હંકારો છે.
અરે
આજે એમણે નાવ હંકારી દીધી છે અને એ નાવ હંકારી ત્યારે લશ્કરી સાહેબ પોતાના શબ્દોનું લશ્કર લઈને આવીને ફતેહ મેળવી ગયા છે.
તેઓ શ્રી દ્વારા ખૂબ જ સુંદર એમનું એન્કરિંગ ખૂબ જ સારું હતું અને તેઓએ માહોલને જમાવ્યો હતો.
હજુ દવે સાહેબને માંડવે વધાવવાના બાકી છે અને પ્રણવભાઈનું આમંત્રણ પણ હજુ બાકી છે. પરંતુ એ પહેલા કેટલાક લેખકોના પુસ્તકોનું આપણે અહીંયા વિમોચન કરવા માટે જઈ રહ્યા છીએ.
હિરેન મહેતાને સાંભળી રહ્યા છે બધા શાંતિથી. અહીં જે પુસ્તક વિમોચન થવાનું હતું એના વિશે વાત કરી રહ્યા છે.
સૌ પ્રથમ સાબરકાંઠા પરિવાર સંગમનું પહેલું સહિયારું પુસ્તક અને જેના સંપાદક છે તલિકાબેન પ્રજાપતિ, એનું નામ છે સાબર સાહિત્ય શૃંગાર.
એમની કૃતિ પણ એમણે એમણે રજૂ કરી હતી.
વિનંતી કરીશ મંચસ્થ મહાનુભાવોને કે પોતાના કરકમલોથી આ પુસ્તકનું અહીંયા વિમોચન કરશે.
હિરેનભાઈ મહેતા શિક્ષક છે અને સાથે સાથે તેઓ લખવાનો શોખ ધરાવે છે અને સાબરકાંઠાના સૌથી મોટા પ્રોગ્રામોમાં એન્કરિંગ કરે છે
સાબરકાંઠા પરિવાર સંગમનું પ્રથમ પુસ્તક સાબર સાહિત્ય શૃંગાર. પોતાનું જ પુસ્તક પંગુ લંઘયતે ગિરિમ, આ શ્લોકને સાર્થક સાબિત કરતા તલિકાબેને લખ્યું છે શાંતિના કથન, એમનો લેખ સંગ્રહ છે, એ પણ આજે અહીંયાથી વિમોચન થવાનો છે.
અને સાચે એમને સાંભળવાની ખૂબ મજા આવે.
કુલ છ પુસ્તકોના અહીંયાથી વિમોચન થવાના છે. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે કુલ આ છ પુસ્તકોના મંચ ઉપર તે વિમોચન કરશે અને આપણે એને આપણા તાળીઓના વિવેકથી વધાવીશું.
સૌને વિનંતી કરી લઈશ ખલીલ ધનતેજવીના શેર સાથે.
આયોજિત થયો છે ત્યારે આ પ્રસંગે વિવિધ લેખકોના પુસ્તકોનું વિમોચન અહીંયા મંચ ઉપરથી થવા માટે જઈ રહ્યું છે.
બેન શ્રી તલિકાબેનને મંચ ઉપર
કુલ છ પુસ્તકો છે અને એક સહિયારું પુસ્તક અહીંયાથી મંચ ઉપરથી વિમોચન થઈ રહ્યું છે.
ત્યાંથી લાવવામાં આવ્યા છે અને અહીં પુસ્તક વિમોચનની વિધિ થવા જઈ રહી છે.
વિનંતી કરીશ મંચસ્થ મહાનુભાવોને, આદરણીય શ્રી લશ્કરી સાહેબને, દવે સાહેબને. છે, હૃદયમાં ઘૂંટેલી કૂંપળો છે જે અહીંયાથી વિમોચન પામી રહી છે. જોરદાર તાળીઓના નાદ સાથે ઈડરના ગિરિમાળાઓમાં આ પુસ્તકોનું વિમોચન અહીંયાથી થઈ રહ્યું છે.
આપ જોઈ રહ્યા છો કે છ પુસ્તકોનું વિમોચન થઈ રહ્યું છે. દરેકના હાથમાં પુસ્તકો છે અને આ એક ખુશી અને ગૌરવની પળ
આપણે એને વધાવીશું.
અત્રે ઉપસ્થિત દરેક કવિગણની એક રચના અહીંયા પુસ્તકની અંદર છે, દરેક માટે તાળીઓ પાડીશું.
છે એક લેખક અને એક કવિ માટે કે એના પુસ્તકનું વિમોચન થતું હોય અને સામે શ્રોતાગણમાંથી તાળીઓનો ગડગડાટથી એને વધાવી લેવામાં આવતું હોય અને એ જ થઈ રહ્યું છે આ હોલમાં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને ફરી એકવાર આપ સર્વને આપના પુસ્તકના અભિનંદન બદલ અભિનંદન.
તાલીઓના ગડગડાટ સાથે એમના પુસ્તકોને વધાવી લેવામાં આવ્યા છે. ખૂબ સુંદર. લેખક કેટલી બધી મહેનત કરે, કેટલા વિચારો કરે, શબ્દને ગૂંટે ત્યારે પુસ્તક નિર્માણ પામતું હોય છે.
મારી બે કૃતિઓ રજૂ કરવી છે. પહેલું ગીત છે ઓસરીની કોર, ઓસરીની એક કોર વાલમજી બેઠા, ત્યાં ઓશીકડે ટેકાવી દઈ બહાર મારે કેમ કરી જાવું ઓ ભાઈ.
ભાઈ શ્રી હિરેન મહેતા પહેલાં તો પુસ્તક વિમોચન માટે
વાલમની આંખ જાણે ગુંગવતો દરિયો ને હું રે એ દરિયાનો મોતી.
આવ્યા હતા અને બોલતા હતા, પણ અત્યારે એમની રચનાને રજૂ કરી રહ્યા છે.
ભણવું છે સાર્થક. સ્નેહીની સરવાણી થઈને વહેવું છે સદા, ધૃણાને કરવી છે ઠેર, ભજવું છે સાર્થક. પ્રકૃતિના તમામ તત્વો દેતા રૂડી શીખ, સમજજો હર ઉર, ભણવું છે સાર્થક.
ખૂબ જ સુંદર આયોજન અને ઘણા મિત્રો ફોટા પાડતા હતા અને લગભગ સાડા આઠના બેઠા હતા.
શસ્ત્રો પડશે ફેર, ડરવું છે સાર્થક. વસુંધરા વહાલ વરસે ચૂલોના જતન, એ કાપે તો ઠેરના ઠેર, છે સાર્થક.
જુઓ આ બેન છે, ડેરિંગવાળા બેન. વ્હીલચેરમાં છે પણ કોઈ કહે નહીં.
सबको समझ आ गया है अब सब।
તને જોઈને થાય છે પેન મારી તલ પાપડ.
પારુલબેન ત્રિવેદી દ્વારા રજૂઆત થઈ હતી.
તને જોઈને થાય છે.
અંધારી રાતે તું આવજે, અમાસની અંધારી રાતે તું આવજે, સન્મુખ નહીં તો શમણું બની તું આવજે.
રાજેશભાઈ રાવત રાજ, ટીકે વાઘેલા સાહેબ, એમના દ્વારા જે નંદી ઉપનામ છે એમનું, અને તેઓ દ્વારા પણ કાવ્યનું પઠન થઈ રહ્યું છે.
શાંત ચિત્તે લે વળાંકો હર વિકટ રાહે પથિક.
પારુલબેન ત્રિવેદી હવે આવ્યા, સોરી.
શાંત ચિત્તે લે વળાંકો હર વિકટ રાહે.
તકથી શરૂઆત કરું. ન દરવાજો ન ખુલ્લી કોઈ બારી છે, ન દરવાજો ન ખુલ્લી કોઈ બારી છે, છતાં ક્યાંથી આ પીડાઓ પધારી છે.
સાજિદ અલી મસી ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી.
ને સ્પર્શા કરે તો ડામ તેને આપશું તારા નગરમાં. ને શેર છે હિમાનીબેન કે ઠળિયો સમજીને જો ફેંકો તમે તો.
છેલ્લે માહોલ બનાવ્યો હતો જિગ્નેશ સોલંકી અને સાજિદ અલી મસીહે,
શેર છે કે ઠળિયો સમજીને ફેંકો તમે તો, વેલ થઈને ઉગશું તારા નગરમાં.
અને ખૂબ જ સ્ટેજ ઉપર બિરાજમાન મહેમાનો એમને માણી રહ્યા છે.
શેર છે કે ઠળિયો સમજીને ફેંકો.
કોઈની લીધેલી ઉછીની શ્રદ્ધા થી આખું આધ્યાત્મ સમજાઈ ગયું.
જિગ્નેશ સોલંકી.
કોઈની લીધેલી.
કોલસાની ખાણમાં
આ રીતે કવિઓએ વારાફરતી પોતાની કૃતિઓને રજૂ કરી હતી.
દીકરીના હાથ પીળા કરવા જાત કાળી કરી હશે, કોલસાની ખાણમાં બાપે રાત કાળી કરી હશે.
પ્રણવભાઈ, યસ, તેઓએ પણ એમની
અને મારી એક રચના છે, એક શ્વાસ પણ તમારા.
પછી મારા એક મિત્રએ પૂછ્યું કે તમે કેમ આંખો બંધ કરીને ગીત ગાતા હતા?
કૃતિ રજૂ કરી હતી. એમની રચનાને બધાએ માણી હતી. છેલ્લે
મેં કહ્યું, શું કરું, શ્રોતાઓનું દુઃખ જોઈ નથી શકતો ને એટલે.
પ્રોફેસર મુકુલ દવે, પ્રખ્યાત ગઝલકાર. છેલ્લે અમે ફોટોગ્રાફી કરી હતી. સાહિત્યકારો વધારે હતા એટલે બધા જ આવી જાય એ માટે વીડિયો લેવો બેસ્ટ લાગ્યો, એટલે વીડિયો દ્વારા બધાને આવરી લીધા.
કહી દો સીધી વાત, આમ બટન લઈને ના ફરવું. તું સુંદર, ડેશિંગ, ગોર્જિયસ એવું ખોટું ના કહેવું.
છેલ્લે મારી કૃતિ
તું સુંદર, ડેશિંગ, ગોર્જિયસ એવું ખોટું ના કહેવું.
મેં છેલ્લું રાખ્યું છે,
હોય જો લાગણી તો ખુલ્લે આમ કહેવું.
આમ બટર લઈને ના ફરવું.
હોય જો લાગણી તો ખુલ્લે આમ કહેવું. લોકો જોશે.
ખરેખર મારી કૃતિને વખાણવા બદલ સ્ટેજ ઉપર બિરાજમાન મહેમાનોને, તમામ જે દર્શક મિત્રો છે તમામનો આભાર. છેલ્લે સુંદર મજાનું ભોજન, મોહનથાળ, ભજીયા, રોટલી, પેશાક, દાળ ભાત, પાપડ, લશ્કરી સાહેબના હાથમાં ડીશ છે.
તો છેલ્લે પાવાપુરીમાં કવિ સંમેલન અને સ્નેહ મિલન પુસ્તક વિમોચન પતાવીને હું, હિરેનભાઈને, અમારા ટીકે વાઘેલા સાહેબ પૂર્ણ કરીને જઈ રહ્યા છીએ ઘરે.
અમારા ટીકે વાઘેલા સાહેબ, હિરેનભાઈ, અમે બધાએ સાથે મળીને જમ્યા. છેલ્લે અમે પાછા ફરતી વખતે.
અને સાથે સાથે એક નવી શખ્સિયત મળી, હિરેનભાઈ મહેતા, જે ખૂબ જ સારા એન્કરિંગ એન્કરિંગ કરે છે.
અમને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા, અમને ટ્રોફી આપવામાં આવી અને અમારા સહિયારા પ્રયાસથી સાબરકાંઠાનું એક પુસ્તક બહાર પડ્યું.